ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા હતા, નેના નેના ટેણિયા નાચતા હતા, નેના નેના ટેણિયા નાચતા હતા. શાળામાં બાળકો ભણતા હતા, શાળામાં બાળકો ભણતા હતા. લોકો બધા તાળીઓ પાડતા હતા, લોકો બધા તાળીઓ પાડતા હતા. ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા હતા.
કેમ છો બાળકો, મજામાં? અવાજ ના આવ્યો. કેમ છો, મજામાં? આજે અમે બંને તમને હસાવવા આવ્યા છીએ. હસાવી હસાવીને તમારું પેટ દુખાડવા આવ્યા છીએ. ઠોકો તાળીઓ.
જો, હસે એનું ઘર વસે. હસવાથી તબિયત સારી રહે ને હસવાથી ટેન્શન દૂર થાય અને હસવા પર તો કોઈ ટેક્સ પણ લાગતો નથી. માટે દિલ, મોઢું, હાથ ખોલીને ખડખડાટ હસો.
હે પ્રભુ હરિ રામ કૃષ્ણ જગન્નાથમ પ્રેમાનંદ, ये क्या હુઆ?
કેમ, શું થયું?
ચાલ સમજાવું. આ બાળકો, પેલું ગીત છે ને, પગ મારા દુખે, મોડું થાય તો માથું મારું દુખે. બોલો બાળકો, કેટલા વાગે પગ દુખે?
5 વાગે ને પગ મારા દુખે, મોડું થાય તો માથું મારું દુખે. આ ભાઈબંધોએ, આ દોસ્તારોએ, આ ભાઈબંધોએ લત.
એ ભાઈ, બંધ કરો. આવા ગીતોથી નાના બાળકો શું શીખશે? આવી ખોટી લતો લગાડી યુવા પેઢી બરબાદ થઈ રહી છે. લત લગાડવી જોઈએ તો મહેનત નહીં લગાડો. ઠોકો તાળીઓ. બોલો બાળકો, આ કયું પિક્ચર છે? બોલો બોલો. સરસ. બોલો બાળકો, આ કયો ડાન્સ છે? બોલો બોલો. સરસ, વેરી ગુડ. અરે, આ નાના નાના બાળકોને 5 વાગે વાળું ગીત આવડે.
હા.
આ હરગી ઝુકેગા નહીં વાળું પુષ્પા આવડે.
હા.
આ ચંગુ બંગુ ટેંગે ટેંગે આવડે.
હા.
આ બધું ભણવા સિવાયનું સમય બગાડવાનું આ બાળકો ક્યાંથી શીખ્યા, ખબર છે? બોલો ગામ લોકો, ક્યાંથી શીખ્યા? જવાબ આ બધાને ખબર છે. આ આપણો વાલો મોબાઈલ. ઠોકો તાળીઓ.
બોલ, મળે કે નહીં પાણીપુરી?
મળે.
છોલેપુરી?
મળે.
ભેળપુરી?
મળે.
ખીરપુરી?
મળે.
રસપુરી?
મળે.
પણ આ મોબાઈલના કારણે ઊંઘ પૂરી?
ના મળે. ઠોકો તાળીઓ.
ચાલ, જવાબ આપ. પાણીમાં રહેવા વાળા પાંચ જીવોનું નામ બોલ.
દેડકો.
હા, સરસ. બીજા ચાર બોલ.
દેડકાની મમ્મી, દેડકાના પપ્પા, દેડકાની બેન અને દેડકાનો ભાઈ. ઠોકો તાળીઓ.
અરે જવા દે. ચાલ, ગુજરાતી મહિનાના નામ બોલ.
કાતક, માગસર, પોષ, મહા, ફાગણ, ચૈત્ર, વૈશાખ, જેઠ.
હા, સરસ. આગળ બોલ.
હું કેટલે આવ્યો હતો?
વૈશાખ, જેઠ.
હા, કારતક, માગસર, પોષ, મહા, ફાગણ, ચૈત્ર, વૈશાખ, જેઠ, જેઠાણી, દેરાણી, સાસુ ને વહુ. ઠોકો તાળીઓ.
અરે, કેવા જવાબ આપે છે. ચાલ, અંગ્રેજી મહિનાના નામ બોલ.
જાન્યુઆરી.
હા.
ફેબ્રુઆરી.
સરસ.
March.
Very good.
April.
વાહ.
મે.
વાહ.
જૂન.
સરસ સરસ.
જુલાઈ, જુલાઈ.
હા, આગળ બોલ.
જુલાઈ, મલાઈ, કડાઈ, લડાઈ. લડાઈ ના કરવી હો. ઠોકો તાળીઓ. એક વાત કહું?
હા, બોલ.
મારી તબિયત થોડી ખરાબ છે.
કેમ, શું થયું?
મને ખાધા પછી ભૂખ લાગતી નથી.
હા, શું બોલ્યો? શું થાય છે?
મને ખાધા પછી ભૂખ લાગતી નથી.
હા, બીજું કઈ થાય છે?
હા, મને ઊંઘ્યા પછી થાક લાગતો નથી.
ખૂબ ડેન્જર પ્રોબ્લેમ લાગે છે હો. તારી આ ઉલટી સુલટી બીમારીઓનો મારી પાસે સીધો ઈલાજ છે.
હા, બોલો બોલો.
જો, હું તને બે ગોળી આપું છું.
હા, આપો, તરત પી લઉં.
ના, એમ નહીં. તારે એક ગોળી રાત્રે ઊંઘ્યા પછી લેવાની અને બીજી ગોળી સવારે ઉઠ્યા પહેલા લેવાની.
ઊંઘ્યા પછી ને ઉઠતા પહેલા ગોળી કેવી રીતે ગળાય?
હા, જેમ ખાધા પછી ભૂખ ન લાગે એ. ઠોકો તાળીઓ.
અલા એ!
મેં રાત્રે તને ખાંસી માટે ઉકાળો બનાવી આપ્યો તો તે પીધો?
મેં ઉકાળો બનાવીને ચાખ્યો. તેના કરતા ખાંસી ખાવી સારી. ઠોકો તાળીઓ.
ચાલ બતાવ, અહીંથી સૂર્ય દૂર છે કે અમેરિકા?
અહીંથી. જુઓ, અહીંથી અમેરિકા દૂર છે.
અરે, એ કેવી રીતે?
જુઓ, તમને આ સૂર્ય દેખાય છે?
હા.
અમેરિકા દેખાય છે?
ના.
તો અમેરિકા દૂર કહેવાય. ઠોકો તાળીઓ.
ખરાબ વ્યસન કરી પોતાની જિંદગી બગાડતા લોકો માટે પાન ખાવાથી માવો ખાવાથી સિગરેટ પીવાથી તંબાકુ ખાવાથી બીડી પીવાથી ગાંજો પીવાથી ચરસ પીવાથી દારૂ પીવાથી
પ્રેમ વધે. માન વધે. સુંદરતા વધે. તેજ વધે. બળ વધે. જ્ઞાન વધે. ચમક વધે. દોસ્તી વધે, પણ આ બધું ખાવા પીવાના લીધે પરિવાર પાછળ કોઈ ના વધે. વધે તો દેવું વધે, બીમારીઓ વધે અને દવાઓ વધે. ઠોકો તાળીઓ.
જુઓ મારા વહાલા બાળકો, તેજસ્વી વિદ્યાર્થીઓ, વડીલો, યુવાનો, માતાઓ, બહેનો,
આપ સૌ પોતાનો કિંમતી સમય કાઢીને શાળામાં કાર્યક્રમ જોવા આવ્યા, અમને સાંભળ્યા, અમારી સાથે હસ્યા, અમારા માટે તાળીઓ પાડી.
તમારો આ પ્રેમ અમને હંમેશા કંઈક નવું, સારું, કંઈક અલગ કરવાની પ્રેરણા આપે છે. તમારો ખૂબ ખૂબ આભાર. આપ સૌ જાણતા જ હશો, આપણી કંસારી પ્રાથમિક શાળાની એક યુટ્યુબ ચેનલ ચાલે છે.
હા, Kansari Primary School ચેનલનું નામ છે.
હા, 14,000 થી પણ વધુ લોકોનું આપણો યુટ્યુબ પરિવાર છે.
માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઈક અને મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. ઠોકો તાળીઓ.